જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજનું માર્કેટની ઉપર તમામ મિત્રોની નજર રહેતી હશે કે જેવી રીતની નજર આજના દિવસે ન્યૂઝ ઉપર રહેતી હતી, એટલે કે બિહાર ઇલેક્શનના જે કાંઈ રિઝલ્ટનું આઉટકમ આપણને જોવા મળવાનું હતું એની ઉપર નજર હતી, સાથે આપણા માર્કેટ ઉપર નજર હતી. પણ એક ક્વેશ્ચન માર્ક દરેકના મગજમાં હશે કે માઇન્ડમાં હશે કે ખરેખર આપણા માર્કેટની આટલી શાનદાર જેટલી NDAની જીત જોવા મળી રહી છે, તેમ છતાં પણ આપણા માર્કેટની અંદર શેરબજારની અંદર શા માટે તેજી નથી? ખરેખર આ એક ક્વેશ્ચન માર્ક થવો જ જોઈએ અને એની પાછળનું ખરેખર પ્રોપર રીઝન ક્યાં છે કે આપણું માર્કેટ એટલું બધું નું તેજીનું તેજી દર્શાવી ના શક્યું, કે એની પાછળના ગ્લોબલી ક્યાં ઇમ્પેક્ટ હતા, કે ખરેખર ગ્લોબલી માર્કેટની અંદર કેવી અસર હતી, એની અસર આપણા માર્કેટની અંદર જોવા મળતી હતી અને ખરેખરનું કારણ ક્યાં છે કે આ બે કારણ એવા જોવા મળતા હતા કે એની પાછળ આપણું માર્કેટ પણ એક ઉપરનું લીડિંગ કે સારી એવી તેજી દર્શાવી શક્યું નહીં. તો મિત્રો, આ એક મુખ્ય પોઈન્ટ ઉપર અને સાથે એક સારી એવી આ રિઝલ્ટ રજૂ કરેલી બંને કંપનીઓ કે જે તમે કંપનીઓને તમારા નજરમાં કે વોચલિસ્ટમાં રાખી શકો છો, કે આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈને આ વિડીયોની અંદર વાત કરી છે. મિત્રો, Gujarati Investor ચેનલની અંદર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો મિત્રો, વિડીયોના વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું આશા રાખું છું કે આ તમને આ વીડિયો ખૂબ જ રસપ્રદ અને ખૂબ જ સાથે ગમી ગમશે, કારણ કે જે કંઈ રીઝન આપણે આપણે રજૂ કરીએ છીએ પ્રોપર રીઝન આપણે ગણાવી શકીએ છીએ કે માર્કેટની પાછળ નથી ચાલેલા. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો, અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો કે ભૂલશો કે ફ્રી ઓફ વાળું કામ છે. હવે મેઇન ટોપિક ઉપર આવીએ કે ખરેખર NDAની જે જીત આપણને જોવા મળી રહી છે, બસો પ્લસ સીટ આપણને જોવા મળી મળશે અને સાથે શાનદાર જીત પણ આપણા માર્કેટની અંદર જે કંઈ ઘટાડો જોવા મળ્યો છે કે એની પાછળના મેઇન રીઝન ક્યાં કહી શકે કે દુનિયાભરના તમામ માર્કેટ મિત્રો એક જોશો તો એ એક રેડ નિશાનમાં તમામ ઇન્ડેક્સો જોવા મળતા હતા. હવે પ્રોપર એક વસ્તુને મેઇન પોઈન્ટ ઉપર જઈએ એ પહેલાં એક વસ્તુ સમજીએ કે ખરેખર ઇલેક્શનનું જે રિઝલ્ટ આપણને જોવા મળતું હતું કે હાલની દ્રષ્ટિએ જો હું તમને આ એક સ્ક્રીન ઉપર એક શોર્ટ જો સ્ક્રીનશોટ જોવા મળશે કે જે પિક્ચર્સ જોવા મળશે કે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પ્રોપર વેબસાઇટ ઉપર જે કાંઈ આપણને સીટ જોવા મળી રહી છે કે અત્યારે જે માર્કેટ માર્કેટની અંદર જ્યારે હું વીડિયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે બીજેપીની અંદર છપ્પન સીટ એની જીત જોવા મળી છે અને સાથે ચોત્રીસ સીટ છે એને લીડિંગ કરતી જોવા મળી રહી છે. એવી જ રીતની જેડીયુની પણ પાંત્રીસ સીટમાં જીત અને સાથે ઓગણપચાસ સીટની અંદર લીડ થતી જોવા મળી રહી છે. હવે કહેવાનું મિત્રો એ છે કે હાલની દ્રષ્ટિએ માર્કેટ શરૂ હતું ત્યારે પણ આ એ લીડિંગ કરતી સીટો આપણને જોવા મળતી હતી, પણ એક વસ્તુ તો પ્રોપર નક્કી જ હતી કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જે ગવર્મેન્ટ આપણી જોવા મળી રહી છે એ જ ગવર્મેન્ટ છે એ બિહારની સરકાર આપણને જોવા મળી છે કે સ્ટેટ ગવર્મેન્ટમાં એ જ સરકાર આવવાની છે. આ એક પોઝિટિવ થિંકિંગ અને પોઝિટિવ પોઈન્ટ હતો જ માર્કેટ માટે, પણ મેઇન રીઝન કહી શકીએ કે મેઇન મુખ્યત્વે કારણ ગણાવી શકીએ. તો હવે મિત્રો, તમને જે ચિત્ર જોવા મળશે કે ઓલ ઇન્ડિયાના, ઓલ એશિયાના જે કાંઈ market છે એની એક પિક્ચર્સ તમે જોઈ શકશો કે જેની અંદર તમે market, તમામ market જોશો કે તાઇવાનનું market છે, નિક્કી market છે, શાંઘાઈ છે, કોસ્પી છે, આ તમામ માર્કેટના ઇન્ડેક્સ છે મિત્રો એ લાલ રંગમાં ક્લોઝિંગ થતા જોવા મળ્યા છે કે આખો દિવસ છે એ રેડ કલરની અંદર જોવા મળતા. આપણું એક જ market એવું હતું કે ખરેખર બુલ્સે લાસ્ટ ટાઈમે, લાસ્ટ સેશનની અંદર એ સારો એવો જમ્પ આપણા માર્કેટની અંદર અપાયો કે આપણું market છે એની અંદર સારી એવી ગ્રીન અને નિયર કહી શકીએ કે નિયર છવ્વીસ હજારના લેવલ સુધી જઈ શક્યું કે ત્યાં સુધીની ક્લોઝિંગ આપણને જોવા મળી, એક ખૂબ જ સારી વાત ગણાવી શકીએ. હવે એક બીજો નંબરની પોઈન્ટ ઉપર વાત કરીએ કે ખરેખરનું મેઇન રીઝન બીજું એક ગણાવી શકીએ કે આ આ કારણને પણ આપણે એક આપણા માર્કેટના અને ગ્લોબલી market ઉપર ખાસી એવી અસર દર્શાવી છે, તો એની અંદર અમેરિકન માર્કેટની મેઇન રીઝન આપણે ગણાવી શકીએ કે હાલની દ્રષ્ટિએ ત્યાં ચાલી રહેલા શટડાઉન પછી શટડાઉન ઓપન થયા કે તેતાલીસ બેતાલીસ દિવસનું સમથિંગ જે કાંઈ દિવસોનું શટડાઉન જોવા મળ્યું, પછી ત્યાર પછીના જે કાંઈ એના અનએમ્પ્લોયમેન્ટ ડેટા, એટલે કેટલા લોકો બેરોજગાર થઈ રહ્યા છે, આ સિવાય મોંઘવારી કેટલા દરની છે કે આ જે ડેટા રજૂ થવાના હતા એ ગઈ રાતે રાત્રે રજૂ થયેલા નથી કે એના ઉપર રિલીઝ ન થયેલા ડેટા એક રીઝન આપણે એને ગણાવી શકીએ કે આવનારા સમયની અંદર જો એ ત્યાંની સરકાર કે પોવેલ દ્વારા પણ વ્યાજદરની અંદર જો ઘટાડો ના પણ કરે એવી પણ શક્યતાઓ ત્યાં દેખાઈ રહી છે કે આની અસર છે એના market ઉપર તમે જોશો તો ગ્લોબલી ડાઉન જોન અમેરિકનનું ઇન્ડેક્સ છે એ સારો એવું દોઢથી બે ટકા ડાઉન થયેલું હતું. આ સિવાય નાસ્ડેક કે જે એનું અમેરિકાનું IT index છે મિત્રો, એની અંદર પણ બે ટકા જેટલો ઘટાડો આપણને જોવા મળ્યો. આ સાથે એની સાથે અસર કરતા જે તમામ તમામ જે IT stocks છે એની અંદર પણ સારો એવો ઘટાડો જોવા મળ્યો. આ એક મેઇન રીઝન પહેલા નંબરનું આપણે ગણી શકીએ કે અમેરિકન market છે અને એની સાથે બીજું એવું કારણ પણ આપણે દર્શાવી શકીએ કે જે એઆઈ સ્ટોક છે, એઆઈ બબલ છે, કે ગમે અગાઉનો પણ એક વીડિયો બનાવેલો છે મિત્રો, તમે જોઈ શકો છો કે એઆઈ બબલ ચાલી રહ્યો છે. તમે એક સાવચેતી રાખજો, જો તમારા ઇન્વેસ્ટમેન્ટ એઆઈ સ્ટોક ઉપર છે, તમારા પોર્ટફોલિયોના ભાગરૂપે તમે એને દર્શાવ્યા છે તો એક ધ્યાનમાં રાખજો. એના માટેનો સ્પેશિયલ મેં વીડિયો બનાવેલો છે કે તમે જોઈ શકો છો અહીંથી લિંક ઉપરથી. હવે મેઇન ટોપિક ઉપર આવું તો મિત્રો, એઆઈ સ્ટોકનો એક બબલ ફરી એક વખત ત્યાં એક એનું એક રીઝન આપણે અત્યારે ગ્લોબલી ફેક્ટરની અંદર દર્શાવી શકીએ. તો હાલની દ્રષ્ટિએ છેલ્લા માઇકલ બરીએ નામના વ્યક્તિએ જે ઇન્વેસ્ટર છે એને શોર્ટ પોઝિશન આઠ હજાર કરોડની ત્યાં કરેલી છે. એ વિડીયોની અંદર પણ મેં એ દર્શાવેલ છે કે એનવીડિયા અને પેલેન્ટાયર આ બે મોટી કંપનીઓ છે ત્યાંની અમેરિકાની, એની અંદર એને મોટી આઠ હજાર કરોડની શોર્ટ પોઝિશનમાં ઊભા હતા કે હાલની દ્રષ્ટિએ એ શોર્ટ પોઝિશન એમની ક્લોઝ થવા જોવા મળી છે, રિસેન્ટલી જે ન્યૂઝ છે. પણ હવે મેઇન પોઈન્ટ ઉપર આવું કે ખરેખર એઆઈ ક્ષેત્રની ત્યાં પણ કંપનીઓ જે કાંઈ છે એએમડી, પેલેન્ટાયર અને એની સાથે એનવીડિયા, કે Broadcom, Big Bear, Super Micro, C three A I, આ તમામ જે એઆઈ કંપનીઓ છે કે એઆઈ સ્ટોકની અંદર કે એઆઈ ક્ષેત્રની અંદર આ કંપનીઓએ પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે અને આ બધી જ કંપનીઓ પાંચથી દસ ટકાનો ડાઉનફોલ જોવા મળ્યો. આ ખૂબ જ બહુ મોટી કંપનીઓ છે. એ કંપનીની તમને મિત્રો વાત કરું તો એનવીડિયા જે કંપની અત્યારે જેટલી છે એટલી આપણી જીડીપી છે. ચાર ટ્રિલિયન કરતાં પણ મોટી એ કંપની છે. જેટલી આપણી જીડીપી છે એવડી એનવીડિયા કંપની છે. પાંચ ટકાનો ઘટાડો થવો એટલે તમે મિત્રો જનરલી જોશો તો વીસ ટકા એટલે વીસ લાખ કરોડનું એનું market સાફ થયું. એટલે એક આમ જુઓ તો ગ્લોબલી આ બધી જ ઇન્ડેક્સને અને ગ્લોબલી તમામ market માર્કેટોને આ ખાસી એવી અસર કરે છે. આજના દિવસે આપણું માર્કેટમાં સૌથી વધારે પેઇન જોવા મળ્યો હોય તો એવું ઇન્ડેક્સ કહી શકીએ તો IT index હતું અને એ નિફ્ટીનો સારો એવો ખાસો એવો ભાગ રૂપે અસર કરાવે છે. તમે ઘણી વખત જોયું હશે આજે માર મિત્રો માર્કેટની અંદર કે બેંક નિફ્ટીએ ઘણી વખત ટ્રાય કરી હતી કે આપણા માર્કેટની અંદર રિકવરી લાવવા માટે. એસબીઆઈ અને સાથે પીએસયુ તમામ શેરોએ પણ ખારી એવી સાર ખારી એવી તેજી એમાં જોવા મળી, પણ આપણું market રિકવર થતું નહોતું. પણ લાસ્ટ સેશનની અંદર ખાસ સારી એવી બાઇંગને લીધે આપણું market રિકવર થયું. હવે આવીએ દમદાર રિઝલ્ટ આજના દિવસે જે મિત્રો રજૂ થયા એની ઉપર, તો આજના દિવસે સારી એવી તેજી મુથુટ ફાઇનાન્સના શેરની અંદર નવથી દસ ટકાનો શેરની અંદર જમ્પ જોવા મળ્યો. ઓલ ટાઈમ હાઈ ઉપર અને બાવન વીકના હાઈ ઉપર કહી શકીએ કે શેરનું ક્લોઝિંગ પણ જોવા મળ્યું. દમદાર રિઝલ્ટ રજૂ થયું છે. ફાઇનાન્સ ક્ષેત્રની અને ગોલ્ડ ફાઇનાન્સ ક્ષેત્રનું કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરતા ઈચ્છતા હોય તો આ જ કંપનીને તમે ધ્યાનમાં રાખી શકો. જે પણ કંપનીઓ મિત્રો જ્યારે મારા તમામ વિડીયોની અંદર રજૂ કરું છું, કોઈ પણ ખરીદવા કે વેચવાની ભલામણ મારા તરફથી છે નહીં, પણ આ એક વોચલિસ્ટની અંદર તમે ધ્યાન રાખો કે શીખવા માટે જ્યારે પણ માર્કેટની અંદર આવ્યા એઆઈ બબલ કે કોઈ પણ પરિસ્થિતિ જોવા મળી હોય ત્યારે આ કંપનીને આપણે વોચલિસ્ટમાં રાખી હોય તો પોર્ટફોલિયોના ભાગરૂપે આપણે જોઈ શકીએ. ત્યાર પછીની બીજી નંબરની કંપની વાત કરું તો જુબિલિયન્ટ ફૂડ. ખાસ એવી એક રિસ્ક પોઈન્ટ પહેલાં જ હું કહી દઉં કે આ કંપનીનો બિઝનેસ છે એ યુએસએની સાથે સારા એવો સંકળાયેલો છે અને જુબિલિયન્ટ ગ્રુપ છે, બહુ મોટું ગ્રુપ છે, સારા એવા નંબર રજૂ કરેલા. ત્યાર પછી એક મોટી વસ્તુ વાત વાત કરીએ પોઝિટિવ પોઈન્ટ, તો મેનેજમેન્ટ દ્વારા સારી એવી કોમેન્ટ્રી કે આવનારા સમયનું રિઝલ્ટ છે આ કંપની સારું એવું રજૂ કરશે. તો ઓલ ઓવર કહીએ તો આજના દિવસેના તેજીના એક બે શેર સારા એવા ઘણા શેરમાં તેજી હતી, પણ રિઝલ્ટની દ્રષ્ટિએ જોઈએ અને સારું એવું કોમેન્ટ્રીને ધ્યાનમાં લઈને જુઓ તો જુબિલિયન્ટ ફૂડ અને સાથે મુથુટ ફાઇનાન્સ આ બંને કંપની ઓલ ઓવર જોઈએ તો આ વિડીયો દ્વારા તમને જે કાંઈ માહિતી મળી છે, કાંઈ જાણવા મળ્યું છે મિત્રો, તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને ચેનલ સબસ્ક્રાઇબ કરેલી નથી તમે મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો, ફ્રી વાળું કામ છે. વિડીયોને લાઇક આપી શકો છો, તમારા મિત્રો સાથે શેર કરી કરી શકો છો. વિડીયોના અંત સુધી બન્યા રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you.